મહુવા નજીકના નેસવડ ખાતે આઇ.સી.ડી.એસ. મહુવા દ્વારા પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ નેસવડ ગામના સરપંચશ્રી તો અન્ય અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગત દિવસોમાં મહુવા તાલુકાના નેસવડ ગામે આઇ.સી.ડી.એસ. મહુવા દ્વારા પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેસવડ ગામના સરપંચ શ્રી રવજીભાઈ તથા નેસવડ ગામના વીસીઈ પ્રકાશભાઈ, સીડીપીઓ હર્ષાબેન પંડ્યા, બ્લોક કોઓર્ડિનેટર અરુણભાઈ ગોહિલ તથા કાનજીભાઈ બારિયા, પીએસસી ઇન્સ્ટ્રક્ટર અંકિતાબેન અને આંગણવાડી વર્કર બહેનો અને ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટીએચઆર પેકેટમાંથી અલગ અલગ પ્રકારની વાનગી બનાવેલ હતી અને મિલેટ્સમાંથી પણ અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી હતી, જે હાજર રહેલા લોકો દ્વારા તેમને વાનગી સ્પર્ધામાં 1થી 3 નંબર આપવામાં આવ્યા હતા અને પોષણ વિશે માહિતી પણ આપવામાં આવી હતી અને સરકારશ્રી તરફથી મળતા ટીએચઆરમાંથી અલગ અલગ વાનગી બની શકે તે માટે માહિતી અને સમજ પણ આપવામાં આવી હતી.